રાજકોટમાં હમણાં જ અગ્નિકાંડમાં અનેક જીવ ગયા છે, છતાં પણ કોઈની આંખ નથી ખુલી રહી. એક શાળાની બેદરકારી સામે આવી છે. ધોરાજીમાંથી અગ્નિકાંડ હમણાં જ થયો, અનેક બાળકોના પણ જીવ ગયા એમાં અને એક શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શૈક્ષણિક સ્કૂલનું કારસ્તાન સામે આવ્યું છે. હિરપરા વાડીમાં આવેલ રાજકુમાર સ્કૂલ ગેરકાયદેસર હોવાનું ખુલ્યું છે. એ સ્કૂલ ગેરકાયદેસર છે. ધોરાજી નગરપાલિકાની મંજૂરી વિના ધમધમતી શાળાને હવે સીલ કરવામાં આવી. અરે, તમે બાળકોના જીવ સાથે કેમ રમી રહ્યા છો? સત્તાધીશોએ મનમાની કરી શાળાનું સીલ તોડ્યું હોવાના પણ આરોપ છે. એટલે તમે બસ પૈસા કમાવામાં રસ છે, ભલે અનેક નાના ભૂલકાઓ મરી જતા.
પછી હવે જેવી ખબર પડી ને એટલે અમે એને કર્યું.
અમે નગરપાલિકાને પૂછવા ગયા ને તો નગરપાલિકાએ કીધું કે અમે ફોન કરી દીધો કે તમે બંધ કરી દો ભાઈ.
હા, તો એને શું કામ ફોન કર્યો હોય પેલા એ કયો, એ હિત ઈચ્છતા હોય તો જ ફોન કરે ને, નકર ફોન કરે?
એ તો તમારી સાઠગાંઠ હોય એટલે, બાકી એને શું લેવા દેવા? એ તો રેડી કરીને બંધ કરાવીએ કે ને ભાઈ, તમે એને સાચો તો ન કરે ને.
હા, કરાવી શકે ને. તો અમે હાચવતા અમે જો પેલી વસ્તુ મને એક આ વસ્તુથી બિલકુલ નફરત છે. હું તમને પૈસા, ભાઈ હાલે ભાઈ પાંચસો રૂપિયા ખીચામાં, મોઢું બંધ કરી દે, આવડે કે નથી આવડતો અને કરી દે કે નથી કરી દેતા, માણસો કરે છે.
એટલે તો તમને ફોન કર્યો, નકર થોડા કરે.
મારી વાત જ ઈ છે, કહેવાનો જ પ્રશ્ન મારો આ છે.
હે
હું તમને હજાર રૂપિયા ખીચામાં નાખી દઉં, તમે બંધ થઈ જવાના છો. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ માણસ આ જે હલાવી લે છે અને આવા કરપ્શન થાય છે એટલે તો આ બધા પીસાય છે. પીસાય છે શું કામે? એક થી એક જ પીસાય છે, બધા હંપીને રહ્યો ને કઈ પ્રશ્ન જ ન આવે. પ્રશ્ન જ ક્યાં ઉભો થાય છે? એકબીજાની હરી કરો છો ત્યારે ને. સ્કૂલ ચાલુ થઈ છે મારી તો બધે કાલ સવારે બીજાનો વારો આવવાનો જ છે ને, ક્યાં નથી આવવાનો? આજે મને મારો લીધો છે બરાબર, મારું બાંધકામ બધી દસ દસ ફૂટની જગ્યા મૂકેલી છે બરાબર, જેના જેટલા રૂમ જોઈએ એટલા બાય એટલા ફૂટના અમારા રૂમ છે. કોઈ પણ વસ્તુ માત્ર બીયુપી નો સર્ટી નો અત્યારે પ્રશ્ન હતો જ નહીં, આ ઉભો કરવામાં આવ્યો છે બરાબર. એનઓસી નું સર્ટિફિકેટ છે ને, એનઓસી નું સર્ટિફિકેટ બરાબર, એ જ એક અમારે લેવાનું બાકી છે. એ ક્યારે આવવાનું છે? શનિવારે. એ અમે ચોખ્ખી ચોખવટ કરેલી છે, મામલતદાર હારે વાત પણ કરેલી છે, એની હારે ચોખવટ પણ કરેલી છે, બધું કમ્પ્લીટ કરેલું છે. તો
ભલે બેન અમને કહેજો ને બીજે ક્યાં ક્યાં છે એવું ધ્યાન તો દોરજો.
મને તમારા નંબર આપી દો, હું તમને જાણ કરીશ એટલે હવે તમને ખબર પડે.
લખી લે, અમારા ભાઈ ભેગા હોય તમે લખી લે, લખી લે.
આ ભાઈને હું ઓળખું.
એમાં એવું અધિકારી કોઈ છે તો નહીં અત્યારે. સાહેબે ફોન કરી દીધો સીધો, તમારે તને કીધું પછી તો હું કેમ ચાલુ રાખે છે?
ક્યાં સાહેબે ફોન કર્યો?
જૂના સાહેબ ભાઈ ને અત્યારે આ બેન તો ક્યાં તો વાં
ક્યાં સાહેબ નામ હોય કોઈ સાહેબનું? કેને ફોન?
મોઢવાડીથી
મોઢવાડિયા સાહેબે ફોન કર્યો સ્કૂલે?
આ મને કીધું એટલે મેં એને કીધું, મેં કીધું ભાઈ આથી સ્કૂલ ચાલુ છે, તારી આવી ફરિયાદ છે કીધું.
એટલે મોઢવાડિયા સાહેબે તમે ફોન કર્યો ને તમે સ્કૂલવાળાને ફોન કર્યો? કોને કર્યો સ્કૂલમાં?
મેં આવી મેં નિલેશભાઈ કરીને છે ને,
કોને ફોન કર્યો? શું કીધું તમે ફોનમાં?
મેં કીધું તને સીલ મારી દીધું ભાઈ, ખોલો શું કામ?
પછી એને શું કીધું?
કે ના ના, એ ના ના નહીં, તારી ફરિયાદ આવી. નાના ની ક્યાં જાય?
તો હું કીધું બંધ કરી દઉં?
નાના કે બંધ જ છે કે હમણાં એક બે છોકરા જવા દે એવી વાત.
આ પ્રકારે બાળકોને ખેતરમાંથી લઈને ભાગો છો, બાળકોને કઈ જાનહાની થાય તો એનું જવાબદાર કોણ? એનું જવાબદાર કોણ કયો મને? બાળકોને કઈ થાય તો તમે લઈને પાછળથી ભાગ્યા, મીડિયાને જોઈ ગયા કે તમારા માલિક હોય જે હોય ગાડી આડી રાખી દે છે ફોર વ્હીલ, અને તમે બાળકોને લઈને ભાગવા માંડ્યા. શિક્ષકો, તમે શું નોકરી કરો? તમારો હોદ્દો શું છે?
શિક્ષક છું.
શિક્ષક છો. તો અહીંથી કેમ આવ્યા તમે ખેતરમાંથી?
હું જાઉં છું મારી ઘરે ભાઈ સાહેબ હવે.
તો સ્કૂલ તો તમારી પાછળ છે, તો આ બધા બાળકોની હાયરે આમ પાછળથી ક્યાંથી આવ્યા?
ધોરાજી શહેરમાં હિરપરાવાડી વિસ્તારમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં ગતરોજ બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ન હોવાના કારણે સ્થાનિક તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક આપણે સ્કૂલ સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો અને શાળા ચાલુ કરેલ હતી, જે મીડિયાના ધ્યાને આવ્યું અને એને તપાસ સ્થળ તપાસ કરતા શાળા સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. અને આ એક શાળા નહીં, ખરેખર તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક એવી શાળાઓ છે જે ફાયર એનઓસીની સુવિધા અને સર્ટિફિકેટ વગર ચાલુ છે અને વિદ્યાર્થીઓના જીવના જોખમે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આ તંત્રની બેદરકારી છે અને અને મીડિયાના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે તંત્રની કામગીરી કરવાની હોય તે મીડિયા દ્વારા કરવામાં આવી રહી છે.
ધોરાજીમાં હિરપરા વિસ્તારની અંદરમાં રાજકુમાર સ્કૂલ જે આવેલી છે તેની અમને વાત મળી હતી ગુજરાત ફર્સ્ટને કે આ સ્કૂલની અંદરમાં મંજૂરી નથી અને રાતે સીલ કરવામાં આવી તેવી વાત મળી હતી. એટલે અમે તપાસ કરવા માટે ગયા, પરંતુ જ્યારે ગયા ત્યારે એક ફોર વ્હીલ ગાડી આડી રાખી દેવામાં આવી હતી કે કોઈ પત્રકાર જઈ ના શકે. બીજા મીડિયા આવ્યા ભેગા બાળકોને લઈને ભાગ્યા. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં. આપ જો બેન હજી તો બધાને ભલામણો કરાવી રહ્યા છે. આપ જો એકવાર જુઓ કે બેન છે ને એવી વાતો કરી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે. ભાઈ, બાળકોને ભાગાડીને તમે ગયા છો બેન, અમે નથી ગયા. ખેતરમાં લઈને આપ જોઈ શકો છો બીજાની પ્રાઇવેટ વાડીની અંદરમાં બાળકોને લઈને કઢાવવામાં આવી રહ્યા છે સ્કૂલની પાછળના ભાગમાંથી. ગુજરાત ફર્સ્ટે એક્સક્લુઝિવ વિડીયો છે તે ઉતાર્યા છે, આપ જોઈ શકો છો. નાના નાના બાળકો, ભાઈ હું બતાવીશ આપને, જુઓ આવા ભૂલકાઓ, નાના નાના ભૂલકાઓ એને ખેતરમાંથી લઈ જવામાં આવ્યા, ખેતરમાંથી, બરોબર છે. અને બેન દબાવવાના પ્રયત્ન કરે છે બધાને ફોન કરી કરીને, તમે આમ કરે છે, મીડિયા વાળા આમ કરે છે. બેન, અમે જે છે એ પ્રશ્ન બતાવીએ છીએ, અમે કાંઈ કહેતા નથી, તમે જોઈ લ્યો આ બાળકોને લઈને. અને બીજી મહત્વની વાત તો એ છે કે જ્યારે Gujarat First આવ્યું ત્યારે શિક્ષકો પોતે બાઇક માથે શિક્ષકો પોતે બાઇક માથે બાળકોને મેકવા જવા માંડ્યા. એવા પણ વિડીયો Gujarat First પાસે છે. ભાઈ, તમે કાયદેસર છો, તમારે ભાગવાની જરૂર શું છે? એક મોટો સવાલ છે. પરંતુ સ્કૂલની પાછળના ભાગમાં જે ખેતર આવેલું છે તેમાંથી બાળકોને ભગાડવામાં આવ્યા અને આપ જોઈ શકો છો, હજી આ લોકોનો પાવર નથી ખૂટતો. જાણે કોઈ ખોટું હોય તો જ આ પાવર કરે, બાકી જે કાયદેસર છે તો એને બીવાની ક્યાં જરૂર છે? પેલી વાત તો એ જ છે. પરંતુ દબાવવાના પ્રયત્ન છે તે કરી રહ્યા છે, વારંવાર એક જ વાત કરી રહ્યા છે. અમે તેને એવું જ કહ્યું, ભાઈ તમે કાયદેસર તમારી સ્કૂલ છે, મંજૂરી છે, તો તમે
મીડિયા આવે, મીડિયા આવે એટલે બધા બીવાન જ છે, બરોબર? તમે ખોટું અમે કઈ કર્યું નથી ને સ્કૂલ વાળા ભાગે જ નહીં.
ખોટું કરવું એ બે સ્કૂલ વાળા ભાગે
બધા બાળકોને અમે મેદાનમાં બેસાડ્યા હતા, બરોબર? છોકરા બી ને ભાગ્યા છે, બી ને ભાગેલા.
નહીં બેન, અમે પેલા અંદર ગહેરા જ નતા, ગાડી
હાલો, કેટલી કેટલી સ્કૂલોમાં કેટલી સ્કૂલોમાં બીઓપી સર્ટી છે મને કયો. હાલો બતાવો પેલા મને, બધી સ્કૂલ બતાવી, બધી સ્કૂલ બધી બતાવો, બતાવો મને પેલા.
બેને કીધું કે બીઓપી સલ્ટી બધી સ્કૂલોમાં નથી એવું કહી રહ્યા છે, એટલે એનો મતલબ એવો છે કે બીઓપી સલ્ટી નથી.
ધોરાજીમાં કેટલાય પાસે નથી, ના નથી, કોઈ પાસે નથી. હું એક નહીં, બધા અત્યાર સુધી લીગલ. અત્યારે અગ્નિકાંડ થયો ત્યારે આવ્યા તો અત્યાર સુધી બધા ક્યાં ગયા હતા? અત્યાર સુધી બધા ક્યાં ગયા હતા? હા, હું સ્વીકારું છું, ક્યાં ના પાડું છું?
કેટલી કેટલી સ્કૂલો પાસે નથી,
ઈ મને નથી ખબર, તમે હે ને મામલતદારમાં પૂછી લ્યો, બધાને ખબર જ છે. બધા એક પછી એક પછી એક લોકોએ કીધું હતું કે અમે બધાને એક પછી એક પછી બધાને વારો લેવું.
એટલે એટલા માટે આ મેદાનમાંથી બાળકોને લઈને
નહીં, મેદાનમાંથી અમે નથી ભાગતા.
ખેતરમાંથી બાળકોને લઈ જવાનું કારણ
ઈ તમે આવ્યા એટલે બધા બી ગયા.
હવે તો ગુજરાત ફર્સ્ટમાં આક્ષેપ કરવાની વાત આવે છે, તમે આવ્યા એટલે બી ગયા. ભાઈ તમારી પાસે મંજૂરી નથી, બીઓપી સલ્ટી નથી, તમે કેમ બાળકોને ભણાવો છો? અને આવી ઘટનાઓ બને છે ત્યારે ખબર પડે છે ભાઈ તમે કોકના બાળકોને જીવના જોખમે બેસાડી રહ્યા છો. આવી તો પોતે પાછા વાત કરી રહ્યા છે જાણે કોઈ સારું કામ કરતા હોય. અને બીઓપી સલ્ટી નથી તો ભાઈ તમે બીજાના નામ દો ને, અમને કેમ નથી આપતા? અને પોતે સ્વીકારી રહ્યા છે કે અમારી પાસે આ સલ્ટી નથી, એટલા માટે તમને જોઈને બાળકો ભાગ્યા. પણ બાળકો નહીં, અમે શૂટિંગ કરેલું છે, તેની સાથે શિક્ષકો પણ ભાગી રહ્યા છે એવું અમે શૂટિંગ કરેલું છે. અને પાછા પોતાના પાપ છુપાવવા માટે મીડિયામાંથી આક્ષેપ કરી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ એક જ છે, પોતે પણ સ્વીકારી રહ્યા છે મંજૂરી નથી. તેને લઈને હાલ કહી શકાય કે જે બાળકો છે તેને ખેતરમાંથી લઈને ભાગવાની જરૂર પડી. Haresh Valiya, Gujarat first, Dhoraji.
ઉલટા ચોર કોતવાલ કો ડાટે. અરે તમે બીજી શાળાની કેમ પૂછી રહ્યા છો? બીજી શાળાની તમને શું પડી છે? તમારી શાળામાં બીયુ પરમિશન નથી, એનઓસી નથી ફાયરનું, છતાં તમે શાળામાં વિદ્યાર્થીઓને ભણાવો છો. તમને કોણે હક આપી દીધો એ નાના ભૂલકાના જીવને આવી રીતના જોખમમાં મૂકી દેવાનો? જો સરકારે નથી આપી અનુમતિ, પરવાનગી નથી આપી બાંધકામની, તો પછી શા માટે આટલું મોટું રિસ્ક લેવું? માત્ર થોડાક પૈસા કમાવા માટે આટલા બધા બાળકો ત્યાં ભણી રહ્યા છે, એમને ભગાડીને ખેતરમાં ભણાવવામાં આવે છે. આવી રીતના એમનું ભવિષ્ય બનશે? આવી રીતના તેઓ પોતાનું ભવિષ્ય બનાવશે? આ આપણા દેશનું ભવિષ્ય આ નાના બાળકો કે જેમને ગેરકાયદેસર સ્કૂલમાં ભણાવવામાં આવી રહ્યા છે, જો એમના જીવને જોખમ થાય છે, જો એવી કોઈ અનિચ્છનીય બનાવ બને છે તો જવાબદાર કોણ છે? નથી પડી કોઈ શાળા સંચાલકોને આ લોકોની નાના ભૂલકાઓની? એ લોકો તમને ફીસ આપે છે, બસ ફીસ કમાવામાં જ રસ છે તમને, બાકી ભલે કોઈનો જીવ જતો અમને કઈ નહીં. ખેતરોમાં ભણાવવામાં આવે છે. ભલે ચલો ધોરાજી એક ગામડું છે, પણ છતાંય ખેતરોમાં તમારે ભણાવવાનો સરકારે એટલો ઓછો તો વિકાસ નથી કર્યો, શાળાઓ તો બનાવી છે.
તો પછી શા માટે તમે આવું કરો છો? શા માટે બાળકોનો જીવ જોખમમાં મૂકો છો? ગેરકાયદેસર બાંધકામ કેમ કરવું છે? કેમ તમારે થોડાક પૈસા કમાવા માટે આવી હરકતો કરવી પડે છે?